જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલા બાદ જે રીતે કેન્દ્રની સરકારે એક્શનમાં આવી છે, તેને પગલે દરેક રાજ્યમાં બાંગ્લાદેશીઓને લઈને પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. ભાવનગર શહેરમાં પોલીસ દ્વારા ગેરકાયદેસર રીતે વસતા બાંગ્લાદેશીઓને પરત મોકલવા માટે ચેકિંગની કામગીરી હાથ ધરી હતી. ભાવનગરની એસઓજી સહિતની પોલીસે શહેરના મોતીતળાવ, કુંભારવાડા, નિરમા વિસ્તાર સહિત અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યું હતું.
तीन चार का है, तीन चार का है।
અહીંયાથી લાઈન ચાર માણસો જતા રહો. બધા જોડે આધાર કાર્ડ. અરે ચાલુ કરો, બીજા માણસો કેમ આપણા ઊભા છે? તમે દરેક એક દરેક ખોલીમાં ચેક કરો.
चलो तुम साथ में चलो।
હા, નહીં, નહીં, ચલો.
પાછળ.
डॉक्यूमेंट के साथ तुम आ जाओ तो ले लेवा सकते हैं। ले लो। वोटर आईडी कार्ड है तुम्हारा? हाँ, ठीक है।